આવા બધા ઉપકરણો વાપરવાથી તો મચ્છરો તો ક્યારે ઓલ આઉટ થતા નથી, પરંતુ આપણા શરીરનું આરોગ્ય જરૂર આઉટ થઈ જાય છે. અને આવા ઉપકરણોની અંદર ગેસોલિન અને હેક્ઝેનની અંદર ઘાતક એવા કેમિકલો નાખવામાં આવે છે કે જે વાતાવરણની અંદર આસાનીથી ભળી શકે. હવે ગેસોલિન અને હેક્ઝેન એક એવા દ્રવ્યો છે કે જેને ઈંધન તરીકે વપરાતા હોય, પેટ્રોલની જગ્યાએ વપરાતા હોય. આ બધા કેમિકલો એવા છે કે એ આસાનીથી વાતાવરણમાં ડાયલ્યુટ થઈ જાય છે, વાતાવરણમાં ભળી જતા હોય છે. અને એના કારણે જ્યારે આપણે આવા બધા ઉપકરણોનો ઉપયોગ કરીએ છીએ ત્યારે શ્વસન માધ્યમથી આ તમામ કેમિકલો આપણા શરીરમાં જાય છે અને અનેક બીમારી સર્જાય છે. તો ધૂપબત્તી બાદ આપણે જે કંઈ ઓલ આઉટ વગેરે વાપરીએ છીએ, આ ક્યારેય પણ વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ નહીં. ત્રીજી એક ઘાતક વસ્તુ વપરાય છે કે જે ક્રીમના રૂપમાં આપણે મચ્છરોથી બચવા માટે ઉપયોગ કરતા હોઈએ છીએ. આપણે ક્રીમનું નામ જરૂર સાંભળ્યું હશે, ઓડોમસ. જે કેમિકલો આ ધૂપબત્તીમાં વપરાય છે તેનાથી વધારે કેમિકલો ક્રીમના રૂપમાં સુગંધિત દ્રવ્યો મિક્સ કરીને એને સુંદર સ્વરૂપ આપી દેવામાં આવે છે અને એ તમે નાના નાના માસૂમ બાળકોને મચ્છરોથી બચાવવા માટે ઉપયોગ કરો છો. આનાથી બાળકોને સ્કિન એલર્જી, આનાથી બાળકોને ચામડી સંબંધિત અનેક સમસ્યાઓ, આનાથી બાળકોની સ્કિન રફ થવી, આનાથી બાળકોની ચામડી સંબંધિત અનેક સમસ્યાઓ સર્જાય છે. તો મચ્છરોના ઉપદ્રવથી સૌથી કોઈ શ્રેષ્ઠ ઉપાય હોય તો તે મચ્છરદાનીનો ઉપયોગ છે.